વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી અઠ્યાવીસ ફૂટને વટાવી જતા કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. આજવાનું પાણી છોડવામાં આવી રહ્યો હોવાથી રાત સુધીમાં વિશ્વામિત્રીની સપાટી હજુ પણ વધે તેવી શક્યતાઓ છે. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરના પાણીના કારણે સપાટી વધી ગઈ છે અને શહેરમાં તેના પાણી પ્રવેશતા હોય છે, જેના કારણે ગઈકાલે રાતથી કોર્પોરેશન દ્વારા નીચાણવાળા વિસ્તારોના રહેવાસીઓને સ્થળાંતર કરવા લાઉડ સ્પીકરથી અપીલ પણ કરવામાં આવી હતી. વડોદરામાં આજે આખો દિવસ વરસાદ વિરામ લીધો હોવા છતાં ઉપરવાસમાં વરસાદના કારણે આજવા સરોવરમાં સપાટી વધીને બસો ને બાર પોઈન્ટ પંદર થતાં તેમાંથી પાણી છોડવાનું ચાલુ રાખવામાં આવ્યું છે. બસો ને અગિયાર ફૂટ સુધી સપાટી જાળવી રાખવાની હોવાથી એક પોઈન્ટ પંદર ફૂટ પાણી છોડવામાં આવશે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં નમતી બપોરે સપાટી ઓગણત્રીસ ફૂટ સુધી પહોંચતા તંત્રએ સલામતીના કારણોસર વિશ્વામિત્રી કાલા ઘોડાનો બ્રિજ બંધ કરવાનો નિર્ણય લીધો છે. વડોદરા શહેર પોલીસ દ્વારા બ્રિજના બંને બાજુએ બેરીકેડ મૂકીને અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. હજી એકાદ બે ફૂટ સપાટી વધતા બાકીના વિસ્તારોના વિશ્વામિત્રી બ્રિજ પણ બંધ કરવામાં આવશે, જેથી વડોદરામાં વિશ્વામિત્રીનો પૂર્વ અને પશ્ચિમ ભાગ અલગ પડી જશે.